નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ની વિજ્ઞાન વિષયની જે તારીખ 1/2/2025ના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાય છે, તે બધી જ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાન એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, તારીખ 1/2/2025, કુલ 25 ગુણનું પ્રશ્નપત્ર છે. પ્રકરણ નંબર છે 6, 7, 8 અને 9. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ આપો, ગમે તે ત્રણ, જેના કુલ 3 માર્ક્સ છે. તો જોઈએ આપણે એમાં પહેલો સવાલ, તમારે પુસ્તકની ચોક્કસ લંબાઈ માપવી છે તો તમે નીચે પૈકી માપનની કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો? તો જવાબ આવશે વિકલ્પ એ, માપપટ્ટી વડે માપન. ત્યાર પછી બીજો સવાલ, ભરત ઇલેક્ટ્રિશિયન છે તો તે નીચેના પૈકી કાળજી રાખશે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, વિદ્યુત ઉપકરણોના રિપેરિંગ કાર્ય દરમિયાન પ્લાસ્ટિક કે રબરના આવરણ ચડાવેલ સાધનો વાપરશે. ત્રીજો સવાલ, આકાશે સૂર્યગ્રહણ જોવું હોય તો તે નીચેના પૈકી કયું સાધન તેને ઉપયોગી બનશે? તો જવાબ આવશે વિકલ્પ સી, પિન હોલ કેમેરા. ચોથો સવાલ, સુરેશ એ દિવાલ પર પ્રકાશનો ચાંદો પાડવો છે તો તેને નીચેનામાંથી કઈ વસ્તુની જરૂર પડશે? તો જવાબ આવશે વિકલ્પ સી, ટોર્ચ અને અરીસો. પાંચમો સવાલ, વિજયનો મિત્ર વીજ તાર સાથે ચોંટી જાય છે તો વિજય એના મિત્રને બચાવવાની નીચેનામાંથી કયું પ્રયુક્તિ વાપરશે? તો જવાબ આવશે વિકલ્પ એ, સૂકી લાકડીથી મિત્રને તારથી છૂટો પાડવાનો પ્રયત્ન કરશે. છઠ્ઠો સવાલ, રોહને વૃક્ષની જાડાઈ માપવી છે તો નીચેના પૈકી શાનો ઉપયોગ કરવો વધુ યોગ્ય રહેશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, મેઝર ટેપ. સાતમો સવાલ, વિનોદે એવું બોક્સ બનાવવું છે કે જેમાંથી મૂકેલી વસ્તુ બહારથી સ્પષ્ટ જોઈ શકાય, તો તેણે નીચેના પૈકી કયા પ્રકારના પદાર્થનો ઉપયોગ બોક્સ બનાવવા માટે કરવો પડશે? તો જવાબ આવશે વિકલ્પ બી, પારદર્શક પદાર્થ. ત્યાર પછી છે આઠમો સવાલ, તમારા ઘરે વિદ્યુત વાયર પરનું અવાહક પડનો થોડો ભાગ ખુલ્લો થઈ ગયેલ છે તો કોઈને કરંટ ન લાગે તે માટે તમે શું કરશો? તો જવાબ આવશે વિકલ્પ સી, વિદ્યુત અવાહક પટ્ટી લગાવશો. નવમો સવાલ, કીડી તેના મૂળ સ્થાનેથી કેટલીક દૂર અમુક અંતરે ગતિ કરે છે તો તેણે કાપેલા અંતરનું માપન કરવા તમે શું કરશો? તો જવાબ આવશે વિકલ્પ સી, દોરી અને માપપટ્ટીનો ઉપયોગ કરીશું. મિત્રો, ધોરણ 6ની તારીખ 1/2/2025ના રોજની વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ એકમ કસોટી છે તે ઓરિજિનલ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. એમાં પહેલો સવાલ, નીચે આપેલ વસ્તુઓમાંથી કઈ વસ્તુ ગતિશીલ વસ્તુ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પતંગિયું. બીજું, નીચેનામાંથી પંખાના પાંખિયાની ગતિ કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વર્તુળાકાર ગતિ. ત્રીજો સવાલ, કયા જળચર પ્રાણીનું શરીર બોટ જેવા આકારનું નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, ઓક્ટોપસ. ચોથું, નીચેનામાંથી નિવાસસ્થાનનો જૈવિક ઘટક કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વનસ્પતિ. પાંચમો સવાલ, જે પદાર્થ પોતાનામાંથી અંશતઃ પ્રકાશ પસાર થવા દે તેને શું કહી શકાય? તો જવાબ આવશે વિકલ્પ બી, પારભાસક. છઠ્ઠું, તમે પિન હોલ કેમેરાનો ઉપયોગ શેના માટે કરશો? તો જવાબ આવશે વિકલ્પ ડી, સૂર્યના પ્રતિબિંબ લેવા. સાતમો સવાલ, લજામણીના છોડની ડાળીને અડકતા તેના પર્ણ બીડાઈ જાય છે, તો તે સજીવનો કયો ગુણધર્મને આભારી છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ઉત્તેજનાને પ્રતિચાર આપે છે. આઠમું, નીચેનામાંથી કયો પદાર્થ પ્રકાશિત નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, કાચ. નવમું, નીચેનામાંથી કોણ વિદ્યુત પ્રવાહના વહન માટે જવાબદાર છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વિદ્યુત કોષ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બ. નીચે આપેલા પદાર્થો અને સજીવોના ગુણધર્મ રચના અને કાર્યના આધારે જુદા પાડો. પહેલું, નીચે આપેલ ગુણધર્મમાંથી સજીવના ગુણધર્મને જુદા પાડો. તો સજીવના બે ગુણધર્મ છે, તે શ્વસન લેશે, શ્વસન કરે છે અને ખોરાક લેશે. બીજું, નીચે આપેલા નિવાસસ્થાનોમાંથી જલીય નિવાસસ્થાનોની લાક્ષણિકતાઓ જુદી પાડી. તો બે જલીય નિવાસસ્થાનોની લાક્ષણિકતા છે, કઈ કઈ? તો કે વનસ્પતિના પર્ણ પાણી ઉપર તરે છે, અને એટલે કે એક નંબરનું, અને બીજું જે છે તે વનસ્પતિના પ્રકાંડ જાડા અને મીણયુક્ત સ્તરથી આવરિત હોય છે. ત્યાર પછી છે ત્રીજું, નીચે આપેલા પદાર્થોના ગુણધર્મને વિદ્યુત સુવાહક અને અવાહકમાં જુદા પાડો. તો વિદ્યુત સુવાહકમાં આવશે પદાર્થ પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દેશે અને પદાર્થને વાહક પરીક્ષક સાથે જોડતા બલ્બ પ્રકાશિત થાય છે. અને અવાહકમાં આવશે પદાર્થ પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દેતું નથી અને પદાર્થને વાહક પરીક્ષા સાથે જોડતા બલ્બ પ્રકાશિત થતો નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ. યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ આપો, ગમે તે ત્રણ, જેના કુલ 3 માર્ક છે. પહેલો સવાલ, કોઈ વનસ્પતિ રણ પ્રદેશની છે તે તમે કેવી રીતે નક્કી કરશો? તો જવાબ આવશે વિકલ્પ એ, પર્ણનું કાંટામાં રૂપાંતર થયેલ હોય છે. બીજું, કોઈ પણ પદાર્થ નિર્જીવ છે તે કેવી રીતે નક્કી કરશો? તો જવાબ આવશે વિકલ્પ એ, તેના સંવેદનશીલતા પોતાની જેવો સજીવ ઉત્પન્ન કરે છે કે નહીં વગેરે ગુણધર્મ જાણવા પ્રયત્ન કરીશું. ત્રીજું, કોઈ પણ વસ્તુની લંબાઈનું સાચું માપન તમે કેવી રીતે કરશો? તો માપપટ્ટીને વસ્તુના સંપર્કમાં રાખી અને બિંદુની બરાબર સામે આંખ રાખી અને માપ લઈશું. કોઈ વનસ્પતિ જલીય વનસ્પતિ છે તમે કઈ રીતે નક્કી કરશો? તો વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. પાંચમું, કોઈ પદાર્થ વિદ્યુતનો સુવાહક છે તમે કેવી રીતે નક્કી કરશો? તો વિદ્યુત ટેસ્ટરનો ઉપયોગ કરીને.
છઠ્ઠો સવાલ, નીચેનામાંથી કઈ લાક્ષણિકતા બતાવે છે કે પદાર્થ અપારદર્શક છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પદાર્થની આરપાર બિલકુલ ન જોઈ શકાય. સાતમો સવાલ, વનસ્પતિ પ્રકાશ માટેની ઉત્તેજનાને પ્રતિચાર આપે છે તે નક્કી કરવા તમે શું કરશો? તો જવાબ આવશે વિકલ્પ સી, ઘરની બારીમાંથી પ્રકાશ આવતો હોય તેવા રૂમમાં કુંડામાં ઉગાડેલો છોડ મૂકીને. ત્યાર પછી આઠમો સવાલ, નીચેનામાંથી કઈ લાક્ષણિકતા બતાવે છે કે પદાર્થ પારદર્શક છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પદાર્થની આરપાર સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. નવમો સવાલ, કોઈ પદાર્થ વિદ્યુતનો અવાહક છે તમે કેવી રીતે નક્કી કરશો? તો વિદ્યુત પરિપથમાં બે તાર વચ્ચે પદાર્થ મૂકીને. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો જેના કુલ 3 માર્ક છે. પહેલો સવાલ, રણની વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો દર ઓછો છે તે નક્કી કરવા તમે શું કરશો? તો સર્વપ્રથમ સાધન સામગ્રી છે કુંડામાં વાવેલા થોર, કુંડામાં વાવેલા પાંદડાવાળો છોડ, પોલિથીનની પારદર્શક બે કોથળી અને દોરી. ત્યાર પછી આકૃતિ આપેલી છે અને પદ્ધતિ આપણે જોઈએ તો થોર વાવેલ કુંડું અને પાંદડાવાળો છોડ વાવેલું કુંડું લો. દરેકની પર્ણયુક્ત એક ડાળી ઉપર પોલિથીનની પારદર્શક કોથળી ઢાંકી અને દરેકનું મુખ દોરી વડે બરાબર બંધ કરો. દરેક કુંડાને સૂર્યપ્રકાશમાં મૂકો. થોડાક કલાક પછી બંનેની કોથળીની અંદરની સપાટી જુઓ. કઈ કોથળીમાં પાણીના ટીપા બહુ ઓછા છે તે તપાસો. અવલોકન કરતાં જણાય છે કે બંનેમાંથી થોર વાવેલા કુંડા પરની કોથળીમાં પાણીના ટીપા ઘણા ઓછા પ્રમાણમાં જણાય છે. નિર્ણય: રણમાં ઉગતી વનસ્પતિ બાષ્પોત્સર્જન દ્વારા બહુ ઓછું પાણી ગુમાવે છે. ત્યાર પછી છે બીજું, વાંકી ચૂકી રેખાની લંબાઈ માપવા તમે શું કરશો? તો આપેલ વક્રરેખા એબી, દોરી, મીટર અને સ્કેલ. પદ્ધતિ જોઈએ તો આપેલ વક્રરેખા એબીની લંબાઈ માપવા માટે કોઈ દોરીનો ઉપયોગ કરો. દોરીના એક છેડા ઉપર ગાંઠ બનાવો. આ ગાંઠને બિંદુ એ ઉપર રાખો. હવે દોરીને તમારી આંગળી તથા અંગૂઠાની મદદથી ખેંચાયેલી રાખો અને તેના નાના ભાગને રેખા અનુસાર રાખીને માપો. આ બિંદુ ઉપર તમારા એક હાથથી દોરીને પકડો. તમારા બીજા હાથથી દોરીના થોડા ભાગને વક્રરેખા અનુસાર ફેલાવો. આ પ્રક્રિયાને પુનરાવર્તિત કરી અને વક્રરેખાના બિંદુ બી સુધી પહોંચો. દોરીનો જે ભાગ બિંદુ બી ઉપર પહોંચે છે તેને નિશાનીથી અંકિત કરો. હવે આ રીતે દોરીને મીટર સ્કેલ પર ફેલાવો અને દોરીની શરૂઆતની ગાંઠ તથા તેના બીજા છોડ પર નોંધેલા નિશાનની વચ્ચે લંબાઈ માપો અને આ માપ વક્રરેખા એબીની લંબાઈ દર્શાવે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે જાણવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? તો સાધન સામગ્રી અહીંયા પ્રવૃત્તિ આપણે કરેલી છે. એક સરખા માપના ત્રણ પૂઠા, મીણબત્તી, પાતળો સળિયો. આકૃતિ તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આપણે દોરવાની છે. હવે એની આપણે પદ્ધતિ જોઈએ તો એક સરખા માપના ત્રણ પુઠ્ઠા લો. ત્રણેય પુઠ્ઠાને એકબીજા ઉપર રાખી તેમના મધ્યમાં કાણા પાડો. ત્રણેય પુઠ્ઠાને આકૃતિમાં બતાવ્યા મુજબ સ્ટેન્ડ ઉપર ગોઠવો. પાતળો સળિયો લઈ ત્રણેય પુઠ્ઠાના કાણામાંથી પસાર કરી પુઠ્ઠાના કાણા સીધી રેખામાં ગોઠવો. ત્રણેય પુઠ્ઠાની એક તરફ કાણાની સામે સળગતી મીણબત્તી મૂકો. મીણબત્તીની સામેની બાજુ ત્રીજા પુઠ્ઠાના કાણામાંથી મીણબત્તીની જ્યોતને જોવાનો પ્રયત્ન કરો. મીણબત્તીની જ્યોત દેખાય છે. હવે ત્રણ પુઠ્ઠામાંથી કોઈ પણ એક પુઠ્ઠાની સહેજ બાજુ ઉપર ખસેડી અને કાણામાંથી જ્યોતને જોવાનો પ્રયત્ન કરો અને હવે મીણબત્તીની જ્યોત દેખાય છે. તો અવલોકન કરતાં જણાય છે કે ત્રણેય પુઠ્ઠાના કાણા એક સીધી રેખામાં હોય છે ત્યારે મીણબત્તીની જ્યોત દેખાય છે અને ત્રણેય પુઠ્ઠામાંના કાણા એક સીધી રેખામાં હોતા નથી ત્યારે મીણબત્તીની જ્યોત દેખાતી નથી. નિર્ણય આપણે એવો લઈ શકીએ કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. પહેલું, નીચેનામાંથી પારભાષક પદાર્થ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, દૂધિયો કાચ. બીજું, નીચેના પૈકી કયું ગતિશીલ વસ્તુનું ઉદાહરણ નથી? તો દિવાલ ઘડિયાળ. ત્રીજું, નીચેના પૈકી કયું અનુકૂલન પર્વતીય વિસ્તારમાં રહેતા સજીવો ધરાવે છે? તો ચામડી જાડી અને રૂવાટીવાળી હોય છે. ચોથું, નીચે પૈકી કયું લક્ષણ સજીવનું નથી? તો શ્વસન કરતા નથી. પાંચમું, નીચેનામાંથી વનસ્પતિમાં શ્વસન માટે કયું વિધાન સાચું છે? તો તેમાં શ્વસન દિવસ અને રાત્રિ બંને સમયગાળા દરમિયાન થાય છે. છઠ્ઠું, નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો ક્યારેય વર્તુળાકાર ન હોઈ શકે? તો બૂટનું ખોખું. સાતમો સવાલ, નીચેના પૈકી પડછાયા માટે શું સાચું છે? તો તે હંમેશા કાળા રંગનો હોય છે. આઠમું, સિલાઈ મશીનમાં સોયની ગતિ કયા પ્રકારની છે? તો આંદોલિત ગતિ. નીચેના પૈકી શું સાચું છે? તો આપણું શરીર વિદ્યુતનું વાહક છે. દસમો સવાલ, લોલકની ગતિ, હિંચકા ખાતા બાળકની ગતિ, વૃક્ષની શાખાઓનું લહેરાવું એ શેના ઉદાહરણો છે? તો આવર્ત ગતિ. નીચેનામાંથી કઈ ગતિ સરળ રેખીય ગતિનું ઉદાહરણ છે? તો સૈનિકોની પરેડ. બારમો સવાલ, રાત્રે વીજળી જતી રહે ત્યારે વિનોદ ટોર્ચનો ઉપયોગ કરે છે, તો ટોર્ચના બલ્બને શેમાંથી વીજળી મળે છે? તો વિદ્યુત કોષમાંથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, ગતિના પ્રકાર જણાવી દરેકના એક ઉદાહરણ આપો. પેલું છે સુરેખ ગતિ. તેમાં પદાર્થોનો ગતિમાર્ગ સીધો રેખામાં હોય છે અને બંદૂકમાંથી છૂટેલી ગોળીની ગતિ સુરેખ ગતિ છે. વક્ર ગતિ, તો એમાં પદાર્થનો માર્ગ જે છે તે વક્ર રેખામાં હોય છે. કીડીની ગતિ, ઉડતા મચ્છરની ગતિ. વર્તુળાકાર ગતિ, તો દોરી વડે બાંધેલા પથ્થરને હાથ વડે ગોળ ગોળ ફેરવતા તે વર્તુળાકાર ગતિ કરે છે. ત્યાર પછી આવર્ત ગતિ, વસ્તુ એક નિશ્ચિત સમય અંતરાલ પછી પોતાની ગતિનું પુનરાવર્તન કરે તો તેને આવર્ત ગતિ કહેવાય. ત્યાર પછી છે બીજો સવાલ, માછલીના જલીય અનુકૂલનો જણાવો. ચાલો તો જુઓ, માછલીના જે જલીય અનુકૂલનો આ પ્રમાણે આવશે. માછલીના શરીરનો આકાર બંને છેડા તરફ સાંકડો અને વચ્ચેથી પહોળો હોય છે. આવા હોડી આકારને ધારારેખીય આકાર કહે છે. આવા આકારને લીધે માછલી પાણીમાં તરતી વખતે ગતિનો અવરોધ ઓછો થાય અને સરળતાથી પાણીમાં તરી શકે છે. ચાલો ત્યાર પછી બીજું, તેના શરીર ઉપર ચીકણા ભીંગડા હોય છે, તેના લીધે પાણીથી રક્ષણ મળે છે. તે પાણીમાં ઓગળેલો ઓક્સિજન ગ્રહણ કરી શકે છે, માટે તેને ચૂઈ શ્વસન અંગ તરીકે હોય છે. તેને તરવા માટે, દિશા બદલવા માટે તથા પાણીમાં સંતુલન જાળવવા માટે ચપટા મીનપક્ષો અને પૂંછડી હોય છે. ત્રીજો સવાલ, પડછાયો કેવી રીતે પડે છે? તો પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. પ્રકાશના કિરણો માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે તો પ્રકાશના કિરણો તેમાંથી પસાર થઈ શકતા નથી, તેથી અપારદર્શક વસ્તુની બીજી બાજુએ પડછાયો રચાય છે. આમ પ્રકાશના અવરોધાથી પડછાયો રચાતો હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. અહીંયા આપણને કહ્યું છે કે નિર્માણ અને કાર્ય પદ્ધતિ સમજાવો. તો પહેલું છે સાદો વિદ્યુત પરિપથ. તો અહીંયા તમે જોઈ શકો છો કે સાદો વિદ્યુત પરિપથ જે છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ગયા છે અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો કે સાદા વિદ્યુત પરિપથની કાર્યપદ્ધતિ અને એની નિર્માણ જે છે તે આકૃતિ સહિત આપણે દર્શાવેલું છે. ત્યાર પછી છે બીજું વિદ્યુત કળ. તો વિદ્યુત કળની પણ આપણે અહીંયા પદ્ધતિ અને દર્શાવેલી છે. ત્યાર પછી છે ત્રીજું પિન હોલ કેમેરો. તો અહીંયા પિન હોલ કેમેરો જે છે એની પણ પદ્ધતિ અને પ્રતિબિંબ કેવી રીતે એની અંદર જોઈ શકાય એ દર્શાવેલું છે. તો આ સમગ્ર સોલ્યુશનની તમે પીડીએફ મેળવી શકો છો અથવા તો આ વિડીયો પોઝ કરી અને સ્ટોપ કરીને પણ તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો છો. મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકનો, તો આ વિડીયો તમે તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ જેઓ પણ ધોરણ 6ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર જે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા છે એના માટે આ એકમ કસોટી ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓ જે છે તે એકમ કસોટીનો અભ્યાસ કરી શકે.